નમસ્કાર મિત્રો, જય માતાજી. હું છું આપનો પરમ મિત્ર vagheshgadhiya અને આજે અમે જઈ રહ્યા છીએ મહેસાણા જિલ્લાના સતલાસણા તાલુકાના દૂધેલી માતાજીના ડુંગરે દૂધેલી માતાજીના દર્શન કરવા માટે. મિત્રો, હાલ ચાલી રહ્યો છે ભાદરવો મહિનો અને ભાદરવા મહિનાની સુદ આઠમ એટલે કે ધરો આઠમ. આ ધરો આઠમના દિવસે દૂધેલી માતાજીના ડુંગરે બહુ જ જોરદાર અને ભવ્યથી ભવ્ય લોકમેળો ભરાય છે. અને બીજી વાત કરીએ તો મિત્રો, હાલ ચાલી રહ્યો છે ભાદરવો મહિનો અને ભાદરવી પૂનમ આવે છે, એટલે હાલ અંબાજી જવા માટે પણ પગપાળા સંઘ નીકળી ચૂક્યા છીએ અને સ્થળે સ્થળે અલગ અલગ જગ્યાએ સેવા કેમ્પો બંધાઈ ચૂક્યા છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ તારંગાના ડુંગરો દેખાઈ રહ્યા છે, બહુ જ જોરદાર નજારો છે. મિત્રો, હાલ ખેરાલુથી સતલાસણા અંબાજી સુધીનું રોડનું કામકાજ ચાલે છે, એટલે રસ્તો થોડોક બિસ્માર હાલતમાં છે, એટલે આ બાજુ આવો તો બહુ જ સાચવીને ચાલવું. સામે તારંગાના ડુંગરોનો જોરદાર નજારો દેખાઈ રહ્યો છે. મિત્રો, કેમ્પ અલગ અલગ જગ્યાએ ચાલુ છે, તો જો લોકો કેટલા ઉત્સાહથી લોકોની સેવા ચાકરી કરી રહ્યા છે. મિત્રો, કાલે અમે એક કેમ્પના લોકોની મુલાકાત કરી તો એ લોકો બહુ જ ખૂબ જ ઉત્સાહથી અને જોરદાર ઉત્સાહથી સેવા કરી રહ્યા હતા. સેવા કેમ્પમાં ફ્રૂટ સલાડ અને ફ્રૂટ જ્યુસ લોકોને પીરસી રહ્યા હતા. તમે જુઓ છો લોકો કેટલા ઉત્સાહથી સેવાનો લાભ લઈ રહ્યા છે અને સેવા કરવાવાળા લોકો પણ કેટલા ઉત્સાહથી સેવા કરી રહ્યા છે. બહુ જ જોરદાર માહોલ હતો. મિત્રો, અમે પહોંચી ચૂક્યા હતા સતલાસણા. સામે તમે જોઈ રહ્યા છો ધરોઈ ડેમ, વડાલી, વિજયનગર, અંબાજી જે વાવ ચોકડી છે એ વાવ ચોકડી ઉપર આ બોર્ડ દેખાઈ રહ્યું છે. હવે આપણે અહીંયાથી આગળ જઈને સતલાસણા ગામમાં થઈને આપણે દૂધેલી માતાજીના મંદિર તરફ જઈશું. તમે જોઈ રહ્યા છો એ સતલાસણાનો અને અંબાજીવાળો રોડ છે. હવે આપણે અહીંયાથી સતલાસણા ગામમાં થઈ અને દૂધેલી માતાજીના મંદિરે જઈશું. મિત્રો, દૂધેલી માતાજીના મંદિરે બહુ જ દૂર દૂરથી લોકો દર્શન કરવા અને પોતાની માનતા બાધા જે હોય છે એ પૂરી કરવા આવતા હોય છે. બહુ જ જોરદાર અને બહુ જ ઘટાદાર અહીંયા જંગલ વિસ્તાર છે. મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ સતલાસણાનું બજાર અને સતલાસણા ગામ છે.
હવે આપણે સતલાસણાની બહાર નીકળી ચૂક્યા છીએ. મિત્રો, તમે જોઈ રહ્યા છો સામે લોકો ટ્રેક્ટર દ્વારા, ગાડી દ્વારા, બાઇક દ્વારા અને ચાલતા જઈ રહ્યા છે. મિત્રો, સામે બીજું તમે જોઈ રહ્યા છો કે પોલીસ પ્રશાસનની કામગીરી પણ બહુ જ જોરદાર હતી. આટલો વરસાદનો માહોલ હતો છતાં પણ પોલીસ પ્રશાસન ખડે પગે ઊભું રહીને લોકોની સેવામાં હાજરી આપી રહ્યું છે. મિત્રો, આજે માહોલ વરસાદનો હતો એક તો, અને ટ્રાફિક પણ બહુ જ જોરદાર હતું, એટલે અમારે અમારી ગાડી માતાજીના ડુંગરથી 3 કિલોમીટર દૂર મૂકીને ચાલતા જવું પડ્યું હતું, કારણ કે ટ્રાફિક બહુ હતું, ગાડી અંદર જઈ શકે એમ નથી. એટલે અમે અમારી ગાડી બહાર મૂકી દીધી હતી અને ચાલતા જ જતા હતા. મિત્રો, બહુ જ વિકટ પરિસ્થિતિ હતી ચાલવાની, કારણ કે એક તો લાંબો રસ્તો હતો, ટ્રાફિક વધારે હતું, એટલે અહીંયાથી ચાલતા આપણે નીકળ્યા હતા.
મિત્રો, હવે અહીંયાથી થોડુંક જ 1 જ કિલોમીટર દૂર છે દૂધેલી માતાજીનું મંદિર. સામે તમને પહેલાં જે ડુંગર બતાવ્યો એ ડુંગર ઉપર દૂધેલી માતાજીનું મંદિર છે. મિત્રો, આગળ બહુ જ ટ્રાફિક હતું એટલે અમે અમારી ગાડી આગળ મૂકીને આવ્યા હતા અને ચાલીને પણ ખૂબ જ થાક લાગ્યો છે. તો હવે અહીંયાથી આપણે આગળ જઈશું દૂધેલી માતાજીના ડુંગરે અને તમને બતાવીશું માતાજીનું મંદિર અને માતાજીના દર્શન કરાવીશું.
મિત્રો, સામે તમે જે જોઈ રહ્યા છો એ વરસાદી માહોલમાં ડુંગર ઉપરથી જે પાણી આવતું હોય છે, પાણીનો વહેરો છે. તમે જોઈ રહ્યા છો થોડું થોડું પાણી અહીંયા જઈ રહ્યું છે.
મિત્રો, આપણે એકદમ દૂધેલી માતાજીના ડુંગર નજીક પહોંચી ચૂક્યા છીએ હવે, અને તમે બેકગ્રાઉન્ડમાં સામે જોઈ રહ્યા છો જે ડુંગરાળ વિસ્તારમાંથી પાણી આવતું હોય છે, પાણી ઓઘામાં તમને દેખાય છે. મિત્રો, બહુ સુંદર અને જોરદાર વાતાવરણ છે, ઠંડુ, અને આજુબાજુના ઘણા બધા લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. ઘણી બધી પબ્લિક અહીંયા એમની બધી માનતાઓ છે, નાની મોટી માનતાઓ હોય છે, પૂરી કરવા આવતી હોય છે. મિત્રો, અહીંયા એવું કહેવામાં આવે છે કે જો તમારું કોઈ પશુ બીમાર પડ્યું હોય, તમારું નાનું બાળક બીમાર પડ્યું હોય, તો આ માતાજીની માનતા માનો તો તે તમારું કામ માતાજી પૂરું કરતા હોય છે. તો મિત્રો, તમે પણ અચૂકથી આવી જગ્યાઓના દર્શન કરવા અવશ્ય પધારશો અને આવી જગ્યાઓનો નજારો અવશ્ય નિહાળશો એવી મારી નમ્ર વિનંતી.
મિત્રો, હવે આપણે બિલકુલ એકદમ મેળાની નજીક પહોંચી ચૂક્યા છીએ. સામે તમે જોઈ રહ્યા છો લોકો કેટલા ઉત્સાહ અને આનંદથી મેળો માલી રહ્યા છે અને મેળાનો નજારો જોઈ રહ્યા છે, ફરી રહ્યા છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો કેટલાય ઘણા બધા લોકો માતાજીના દર્શનાર્થે જઈને પાછા ફરી રહ્યા છે. સામે તમે જોઈ રહ્યા છો મિત્રો, નાની મોટી રમકડાઓની સ્ટોલો, ખાણીપીણીની સ્ટોલો અને બીજી ઘર વખરીની ઘણી બધી ચીજોની સ્ટોલો અહીંયા લાગેલી છે. મિત્રો, અહીંયા ખૂબ જ ઉત્સાહથી લોકો આજુબાજુના ગામડાઓમાંથી આવતા હોય છે અને માતાજીના દર્શનનો લાભ લેતા હોય છે.
મિત્રો, બહુ જ ભીડ હતી માતાજીના ડુંગર ઉપર જવા માટે અને અહીંયા નાના મોટા બાળકો, વડીલો ખૂબ જ ઉત્સાહથી અહીંયા આવતા હોય છે. સામે મિત્રો તમે જોઈ રહ્યા છો લેડીઝ લોકોની આઇટમોનું વેચાણ થઈ રહ્યું છે. લેડીઝ લોકોની આઇટમોનો સ્ટોલ લાગેલો છે. મિત્રો, લોકો ખૂબ અહીંયા ઉત્સાહથી આવતા હોય છે. મિત્રો, બીજું તમે સામે જોઈ રહ્યા છો આશાપુરા યુવક મંડળ આયોજિત સમસ્ત ચૌહાણ પરિવાર દ્વારા કંબોસણી ગામ દ્વારા અહીંયા લીંબુ શરબત પાણીનો કેમ્પ કરવામાં આવ્યો હતો અને લોકો ખૂબ જ ઉત્સાહથી આ કેમ્પમાં સેવા લઈ રહ્યા હતા અને કેમ્પ દ્વારા જે લોકો સેવા કરી રહ્યા હતા એ લોકો પણ ખૂબ જ ઉત્સાહથી લોકોની સેવા કરી રહ્યા હતા. લોકો ખૂબ જ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. મિત્રો, બહુ જ ભવ્યાતિ ભવ્ય અને જોરદાર ખૂબ જ સુંદર આ મેળાનો માહોલ હોય છે. એક તો ડુંગરાળ વિસ્તાર છે, એમાં જંગલ વિસ્તાર અને વરસાદી માહોલ હોય ત્યારે જંગલ વિસ્તારનો નજારો જ કંઈક ઓર હોય છે. બધી બાજુ લીલોતરી જ લીલોતરી દેખાતી હોય છે અને આવા ઠંડા વાતાવરણમાં માહોલ ખૂબ જ સુંદર હોય છે. મિત્રો, ડુંગર ઉપર ચડતા જ નીચે માતાજીનું એક મંદિર બનાવ્યું હતું. તો ત્યાં જે લોકો ડુંગર ઉપર ના ચડી શકે એ લોકો અહીંયા પોતાની માનતા બાધા પૂરી પૂરી કરીને અહીંયાથી પાછા વળતા હોય છે. અને હવે તમે સામે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયાથી ડુંગર ઉપર ચડવાનો નજારો ચાલુ થાય છે. મિત્રો, સામે તમે જોયું કે જે બહુચર માતાજીના ભક્ત કહેવાય છે એવા પવૈયા લોકો અહીંયા પોતાની જે રીત રિવાજ મુજબ લોકો જોડેથી પૈસા લેતા હોય છે એના માટે અહીંયા આવ્યા હતા. અને હવે સામે તમે જોઈ રહ્યા છો બહુ જ વિકટ રસ્તો છે, કારણ કે પગથિયા અહીંયા નથી અને જે રસ્તો પાણી દ્વારા અહીંયા બનેલો છે, જે ડુંગર ઉપરથી પાણી આવતું હોય છે અને પાણી દ્વારા જે રસ્તો બનેલો હોય છે એ રસ્તા ઉપર અને એ પથ્થરો પર ચડીને લોકો માતાજીના મંદિર સુધી પહોંચતા હોય છે. અને ડુંગર ઉપર ચડવાનો રસ્તો ગણીએ તો કરીબન 1થી 1.5 કિલોમીટરનો રસ્તો છે અને બહુ જ વિકટ રસ્તો છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બિલકુલ પગથિયા વિનાનો રસ્તો છે. મારા અંદાજથી તો કદાચ જે પાવાગઢનો ડુંગર છે એટલો જ આ ઊંચો ડુંગર હોઈ શકે. સામે તમે જોઈ રહ્યા છો નીચેનો નજારો બહુ જ સુંદર દેખાઈ રહ્યો છે.
મિત્રો, અહીંયા દૂધેલી માતાજીના ડુંગર ઉપર બહુ જ સુંદર વનસ્પતિ હોય છે. તમે વનસ્પતિમાં બહુ જ સુંદર ફૂલ જોઈ રહ્યા છો. મિત્રો, અનેક જાતના અહીંયા ડુંગર ઉપર ઝાડ હોય છે. જંગલ વિસ્તાર છે એટલે ઘણી બધી ઔષધિ પણ અહીંયા હોય છે. મિત્રો, અહીંયા સૂચના મારેલી છે કે કોઈએ વ્યસન કરીને આવવું નહીં અને પોતાની પોતાની વ્યવસ્થા પોતે જ જાળવવાની હોય છે, એવી સૂચનાઓ અહીંયા મારી હતી. મિત્રો, બીજી વાત કરીએ તો ડુંગરમાં સામે તમે જે જોઈ રહ્યા છો એ ગુફા છે પથ્થરની, અને ડુંગર વિસ્તારમાં ઘણી બધી નાની મોટી ગુફાઓ ચડતા અમે જોઈ અને ઘણી બધી હજી પણ આગળ ગુફાઓ હશે. અને બીજી વાત કરીએ તો માતાજીનું મંદિર પણ, જે મેન મંદિર છે એ પણ ગુફામાં જ છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ડુંગર ઉપર ચડતા જે લોકો ફેરિયાઓ છે એ લોકો અહીંયા પાણીની બોટલો લઈને પોતાનો વેપાર ધંધો કરવા આવતા હોય છે. અહીંયા અમારા પ્રવીણભાઈ ખૂબ ઉત્સાહમાં છે.
મિત્રો, અમે છેક અધવચમાં પહોંચી ચૂક્યા છીએ ડુંગર ઉપર અને બહુ જ વિકટ પરિસ્થિતિ છે, કારણ કે ગરમીનો માહોલ છે. અને વચ્ચે અમારા મિત્ર વનરાજસિંહ આપણને મળ્યા હતા, તો એમની મુલાકાત કરી. એ પણ થોડોક આરામ કરવા અમારી જોડે બેસી ચૂક્યા છે. અને હવે આપણે ધીરે ધીરે ઉપર જઈશું. થાક લાગ્યો. મિત્રો, બહુ જ વિકટ પરિસ્થિતિ છે, રસ્તો બહુ જ જોરદાર છે અને ગરમીનો માહોલ અને પથરાળ વિસ્તાર, એટલે બહુ જ ચડવું મુશ્કેલ કામ છે. પણ છતાંય કુદરતી વાતાવરણ છે એટલે મજા આવે છે.
મિત્રો, તમે જોઈ રહ્યા છો અમારા પ્રવીણભાઈ, રસ્તો બહુ જ પથરાળ રસ્તો છે એટલે પથ્થર ઉપર ચડીને આગળ જઈ રહ્યા છે. એ પણ આજે બહુ જ ઉત્સાહમાં હતા. તમે જોઈ રહ્યા છો મિત્રો, કેટલો સોકડો રસ્તો અને પથ્થરવાળો રસ્તો છે. બહુ જ સાચવીને ઉપર ચડવાનું હોય છે. સામે તમને જે પાણી દેખાઈ રહ્યું છે મિત્રો, એ પાણી સાબરમતી નદીનું પાણી છે. ત્યાં નદી આવે છે અને ત્યાંથી આપણો ધરોઈ ડેમ ચાલુ થાય છે. જુઓ મિત્રો, સામે ડુંગરમાંથી જે પાણી નીકળે છે એ પાણીનું ઝરણું નાનું એવું દેખાઈ રહ્યું છે. મિત્રો, જે ડુંગરમાંથી પાણી આવે છે બિલકુલ મિનરલ વોટર કરતાં પણ જોરદાર પાણી હોય છે. સામે તમે જોઈ રહ્યા છો જે ડુંગર ઉપર મંદિર છે, મંદિરનો નજારો અને ઉપર જે લોકો પહોંચી ચૂક્યા છે એ લોકો દેખાઈ રહ્યા છે.
મિત્રો, અહીંયા વચમાં એક નાનો એવો કૂવો હતો અને લોકો અહીંયા પોતાની તરસ છીપાવવા માટે પાણી તેમાંથી પીતા હોય છે. અહીંયા ડોલની અને દોરડાની વ્યવસ્થા કરેલી હતી લોકોએ, એટલે અહીંયાથી બધા લોકો પાણી કાઢી કાઢીને પીતા હતા. સામે તમે જોઈ રહ્યા છો લોકો બાટલા ભરી રહ્યા છે પાણીના, અહીંયા પાણી પી રહ્યા છે. અને હવે અહીંયાથી અમારી સફર ફરીથી શરૂ થશે. અમારા પ્રવીણભાઈ એમના વિડીયોમાં મસ્ત છે, એમનો FB video બનાવે છે. તો અમારા પ્રવીણભાઈને પણ તમે એમની ફેસબુક આઈડીમાં ફોલો કરજો. એમની ફેસબુક આઈડી છે પ્રવીણ લીમડી. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો જે મેન જગ્યા છે ડુંગર ઉપર અને જે માતાજીનું મંદિર છે જગ્યા હતી. સામે તમે જોઈ રહ્યા છો લોકો બહુ જ ભારે ઉત્સાહમાં માતાજીના મંદિરે પહોંચી રહ્યા છે. અને રસ્તામાં જતાં બીજી એક નાની એવી ગુફા હતી, એ ગુફામાં પણ એક નાનું એવું મંદિર હતું, ત્યાં પણ લોકો દર્શન કરવા જઈ રહ્યા છે. મિત્રો, અહીં એવું કહેવામાં આવે છે કે જે બાળક નાનું હોય અને બાળકની માતાને દૂધ ના ચડતું હોય, એટલે કે ધાવણ ના આવતું હોય અને તમારા ઘરે પશુઓ હોય અને પશુઓ પણ જો બીમાર હોય અથવા તો ઠેરતા ના હોય, એટલે કે ગાભણ ના થતા હોય, તો એમની માનતાઓ અહીં માનવામાં આવે છે અને માતાજી એમની મનોકામના પૂરી કરતા હોય છે. નાના બાળકની માતાને દૂધ આવતું થઈ જાય છે અને પશુઓ જે હોય છે પશુઓ પણ તૈયાર થઈ જતા હોય છે. તો લોકો આ ધરો આઠમના દિવસે અહીંયા પોતપોતાની માનતાઓ પૂરી કરવા માટે આવતા હોય છે. મિત્રો, હવે આપણે અહીંયાથી આગળ જઈશું. સામે તમે જે જોઈ રહ્યા છો એ માતાજીનો મેન ડુંગર છે, મેન પથ્થર છે. આપણે છેક ઉપર પહોંચી ચૂક્યા છીએ અને હજી પણ અહીંયાથી પણ થોડુંક આગળ જવાનું છે. મિત્રો, આ જે તમે સામે જોઈ રહ્યા છો એ માતાજીનું મેન મંદિર છે ગુફામાં, અને આ ગુફાની ઉપર પથ્થર ઉપર પણ એક મંદિર બનાવેલું છે, તો આપણે ત્યાં પણ જઈને તમને દર્શન કરાવીશું. મિત્રો, આ ગુફાનું મંદિર છે, તો ગુફામાં હું તમને દર્શન કરાવીશ. આ માતાજીનું મેન મંદિર છે. સામે તમે જોઈ રહ્યા છો નાની એવી દેરી અંદર બનાવેલી છે અને માતાજીની જ્યોત ઝળહળ ઝળહળ થઈ રહી છે. લોકો ખૂબ ઉત્સાહથી દર્શન કરી રહ્યા છે. અહીંયા આજુબાજુના ગામ લોકો દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરેલી હોય છે. સામે તમે જોઈ રહ્યા છો માટીના ઘોડાઓ ખૂબ જ અહીંયા માનતાઓના હતા. બહુ જ મોટી ગુફા છે મિત્રો, અને સુંદર નજારો હતો.
બહુ જ સરસ જગ્યા છે આ. મિત્રો, અહીંયા આવીએ તો પોતાના મનને ઘડી બે ઘડી આનંદ થઈ જાય, ઘડી બે ઘડી શાંતિ થઈ જાય એવું અલૌકિક વાતાવરણ છે. પણ હા મિત્રો, અહીંયા ધરો આઠમ સિવાય આવવું એ બહુ જ મુશ્કેલ કામ હોય છે, કારણ કે બહુ જ ઘનઘોર ઘટાદાર જંગલ છે, આ જંગલ વિસ્તાર છે, એટલે એકલ ડોકલ અહીંયા આવવું નહીં એવી મારી નમ્ર વિનંતી છે. જો આવવું જ હોય તો આવો જ કોઈ તહેવાર હોય ત્યારે, અને ખાસ તો ધરો આઠમ હોય ત્યારે જ આવવું, કારણ કે ધરો આઠમના દિવસે અહીંયા પબ્લિક બહુ જ હોય છે, મેળાનો માહોલ હોય છે, એટલે ફાવે. બાકી તો આ જગ્યા બહુ જ વિકટ જગ્યા છે, બહુ જ જંગલ મોટું છે, એટલે અહીંયા એકલ દોકલ આવવું એ મુનાસિબ નથી. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો એ હનુમાન દાદાની એક મૂર્તિ સ્થાપિત કરવામાં અહીંયા આવી છે. મિત્રો, અહીંયા આવો તો સાથે પાણીની સગવડ કરીને આવવું, કારણ કે પાણી વગર અહીંયા ઉપર ચડવું એ બહુ જ મુશ્કેલ કામ છે, એટલે બહુ જ સાચવીને આવવું જ્યારે પણ આવો ત્યારે. અને મારું માનો તો અહીંયા પબ્લિકનો માહોલ હોય ત્યારે જ આવવું, ખાસ ધરો આઠમના દિવસે જ આવવું. મિત્રો, અહીંયાથી આપણે એક થોડીક ઉપર જઈએ ત્યાં બીજી એક નાની એવી ગુફા છે અને આ ગુફામાં મહાદેવજીનું એક નાનું એવું શિવલિંગ સ્થાપિત કરવામાં આવેલું છે. સામે તમે સાબરમતી નદી જોઈ રહ્યા છો. બહુ જ સુંદર નજારો છે નદીનો. મિત્રો, આપણી આજુબાજુ આવી નાની મોટી ખૂબ જ જગ્યાઓ હોય છે, પણ આપણને આ જગ્યાઓની માહિતી નહીં હોતી, એટલે આપણે ત્યાં જતા નથી. પણ આવી જ જગ્યાઓની માહિતી લઈને આપણે આ બધી જગ્યાઓની માહિતી લેવી જોઈએ અને નજારો જોવો જોઈએ. હવે આપણે થોડાક આગળ જઈશું અને જે મહાદેવની ગુફા છે એ મહાદેવજીની ગુફામાં જઈને મહાદેવજીના શિવલિંગના આપણે દર્શન કરીશું. મિત્રો, અહીંયા પાછળથી જે દૂધેલી માતાજીની ગુફા છે, ગુફામાં દીવડાઓ ઝળહળ ઝળહળ થઈ રહ્યા છે, અહીંયાથી આપણને દેખાઈ રહ્યા છે. બધા લોકો થાકીને અહીંયા થાક ખાવા બેઠા છે. હવે આપણે ગુફાની અંદર પ્રવેશ કરીશું. મિત્રો, વરસાદી માહોલ હતો એટલે ગુફામાં થોડુંક પાણીવાળું વાતાવરણ, કીચડ જેવું વાતાવરણ હતું. મિત્રો, સામે જોઈ રહ્યા છો તમે, એકદમ નીચે નમીને અંદર જવાનું હોય છે, કારણ કે એક તો નીચા નીચા પથ્થરોમાં ગુફાઓ હોય છે અને બહુ જ મોટી ગુફાઓ હતી. સામે તમે જોઈ રહ્યા છો શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. અહીંયા લોકો શિવલિંગના પણ દર્શન કરી રહ્યા છે.
મિત્રો, આવી જગ્યા ઉપર જવાથી એક તો આપણને આનંદ મળતો હોય છે, પોતાના મનને શાંતિ મળતી હોય છે અને એક તો કસરત પણ મળતી હોય છે શરીરને. એટલે આવી જગ્યાએ જવું જોઈએ અને કુદરતી વાતાવરણ હોય છે એનું ધ્યાન રાખીને એ કુદરતી વાતાવરણ સચવાય એવા પગલાં આપણે ભરવા પડતા હોય છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો ડુંગરના જે પથ્થર છે, પથ્થર ઉપર જે મધ કહેવાય, ભમરા મધ, એ ભમરા મધ પણ અહીંયા ખૂબ જ હતા. એટલે અહીંયા બહુ જ સાચવીને રહેવાનું હોય છે આ ભમરાઓથી. હવે આપણે ઉપર છેક મેન પથ્થર છે અને મેન પથ્થર ઉપર જે મંદિર છે, મંદિરના દર્શન કરવા અહીંયાથી આગળ જઈશું. મિત્રો, મેન પથ્થર ઉપર ચડવું પણ બહુ જ મુશ્કેલ છે, કારણ કે ઉપર ચડવા માટે મેળાના દિવસે તો ખૂબ જ ભીડ હોય છે અને લપસણી જગ્યા હોય છે, કારણ કે પથ્થર ઉપર જો સાચવીને ના ચાલીએ તો આપણો પગ લપસી જાય અને અઘટિત ઘટના ના બને એનું ધ્યાન આપણે રાખવું પડતું હોય છે. એટલે સામે તમે જોઈ રહ્યા છો કેટલો ખરાબ અને વિકટ રસ્તો છે આ, એટલે ખૂબ ધ્યાન રાખીને ચડવાનું હોય છે. મિત્રો, આપણે પથ્થર ઉપર આવી ચૂક્યા છીએ અને હજી પણ આ ખૂબ મોટો પથ્થર છે, આપણે ઉપર જવાનું છે. અહીંયાથી બિલકુલ મસ્ત જોરદાર સાબરમતી નદી અને ધરોઈની જે ડેમ છે એ ડેમના પાછળનો ભાગ, એટલે કે જ્યાં સાબરમતી નદી ડુંગરાળ વિસ્તારમાંથી આવીને પ્રવેશ કરે છે ધરોઈ ડેમમાં, એ જગ્યા દેખાઈ રહી હતી. હવે આપણે અહીંયાથી આગળ જઈશું અને મંદિરનો નજારો જોઈશું અને માતાજીના દર્શન કરીશું. મિત્રો, તમે પણ કોકવાર જો ટાઈમ મળે તો આ જગ્યાએ આવજો, તમને ખૂબ આનંદ થશે. જોરદાર જગ્યા છે અને આ ધરો આઠમના દિવસે જ આવવું એટલે પબ્લિક પણ હોય અને કુદરતી વાતાવરણ હોય, લીલોતરી હોય, એટલે આપણને તકલીફ ના પડે. સામે તમે ધરોઈ ડેમનું પાણી જોઈ રહ્યા છો નીચે. બહુ જ સુંદર માહોલ હતો. લોકો ખૂબ ઉત્સાહથી દર્શનાર્થે અહીંયા આવે છે અને લોકો પોતપોતાના મોબાઈલમાં ફોટો, વિડીયો અને રીલ્સ બનાવવામાં મશગુલ હતા. સામે તમે જોઈ રહ્યા છો.
મિત્રો, બિલકુલ મંદિરની નજીક હવે આપણે પહોંચવા થઈ ચૂક્યા છીએ. મિત્રો, આજે બહુ જ રોમાંચક આ સફર હતી, બહુ જ રોમાંચભરી આપણી સફર રહી અને બહુ જ મજા આવી, બહુ જ આનંદ થયો. મિત્રો, અમે તમને અમારી ચેનલમાં આવી જ સુંદર સુંદર જગ્યાઓ બતાવતા રહીશું અને સુંદર સુંદર જગ્યાઓના નજારા બતાવતા રહીશું. મિત્રો, હવે આપણે મંદિરે જઈને માતાજીના દર્શન કરીશું. બિલકુલ મંદિરની નજીક પહોંચી ચૂક્યા છીએ આપણે. સામે તમે જોઈ રહ્યા છો એ સતલાસણા ગામનો નજારો છે. સતલાસણા ગામ દેખાઈ રહ્યું છે. બહુ સુંદર અહીંયાથી નજારો દેખાઈ રહ્યો છે. હવે આપણે મંદિરમાં પ્રવેશ કરીશું અને માતાજીના દર્શન કરીશું. સામે તમે જોઈ રહ્યા છો જય દુધેશ્વરીમાં લખેલું છે મંદિરની ઉપર. મસ્ત નાની એવી માતાજીની અહીંયા દેરી બનાવવામાં આવી છે. લોકો ઉત્સાહભેર અહીંયા દર્શન કરી રહ્યા છે. મિત્રો, આપ ડુંગર ઉપરથી અહીંયાથી આજુબાજુનો ગામડાઓનો આજુબાજુનો જે નજારો છે એ બહુ જ સુંદર નજારો અને આજુબાજુ અરવલ્લી જે ગિરિમાળા છે, અરવલ્લીના ડુંગરો છે એ બહુ જ સુંદર દેખાઈ રહ્યા છે અને બાજુમાં જ ધરોઈ ડેમ છે એટલે બહુ જ સુંદર અહીંથી લોકેશન દેખાય છે. મિત્રો, આપણે હવે દર્શન કરીશું. માતાજી સૌની મનોકામના પૂરી કરે એવી અમારી શુભકામના. તો મિત્રો, આવી જ રીતે અમે તમને અમારી ચેનલમાં સુંદર સુંદર વિડીયો બતાવતા રહીશું અને સુંદર સુંદર જગ્યાઓનો નજારો અને જગ્યાઓની માહિતી આપતા રહીશું. તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો એ મારી નમ્ર વિનંતી છે. મિત્રો, અમારા FB પેજને પણ ફોલો કરજો. અમારું FB page છે vagheshgadhiya, તો એમાં પણ આ વિડીયો આવશે, તો અમારા FB પેજને પણ ફોલો કરજો. મિત્રો, હવે તમે જોઈ રહ્યા છો સુંદર નજારો અહીંયાથી નીચેનો, વરસાદી માહોલ અને લીલી લીલોતરી અને આજુબાજુ ગામડાઓનો નજારો અને ધરોઈ ડેમનો નજારો. બહુ જ સુંદર માહોલ હતો, બહુ જ સુંદર નજારો હતો. જંગલ વિસ્તાર બહુ જ જોરદાર દેખાઈ રહ્યું છે. સામે નીચે જે મેળો છે એ મેળાનો નજારો, અમે લોકો છેક ત્યાંથી ઉપર આવ્યા હતા.
નદીનો બહુ જ સુંદર નજારો, જે જગ્યાએ ધરોઈ ડેમમાં નદી પ્રવેશ કરે છે એ જગ્યા આપણને દેખાઈ રહી છે. મિત્રોને ટૂંક જ સમયમાં ધરોઈ ડેમ ઉપર પણ બહુ જ સુંદર ધરોઈ ડેમનો નજારો થવા જઈ રહ્યો છે. તો ધરોઈ ડેમની પણ મુલાકાત લેશો. ત્યાં સુંદર રિવરફ્રન્ટ બનવા જઈ રહ્યો છે. બહુ જ સુંદર ઉપર મંદિરનો નજારો દેખાઈ રહ્યો છે. લોકો ખૂબ જ ઉત્સાહમાં અને પોતપોતાના મોબાઈલમાં વિડીયો, ફોટોશૂટ કરવા માટે ઉત્સાહિત દેખાઈ રહ્યા છે. સુંદર ડુંગરાળ વિસ્તાર દેખાઈ રહ્યો છે. મિત્રો, સામે તમે જોઈ રહ્યા છો બીજા મિત્રો પોતાના મોબાઈલમાં વિડીયો શૂટ કરવા અને રીલ્સ બનાવવા માટે ડાન્સ કરી રહ્યા છે, નાચી રહ્યા છે, ખૂબ ઉત્સાહમાં દેખાઈ રહ્યા છે. મિત્રો, ખૂબ જ જોરદાર નજારો છે આ. પણ મિત્રો, આ બધું કરતાં ડુંગર ઉપર ખૂબ જ ધ્યાન રાખવું અને બહુ જ સાચવીને વિડીયો શૂટ, ફોટોશૂટ કરવું અહીંયા, કારણ કે પથ્થર બહુ જ લપસીલા પથ્થર હોય છે, ક્યારે શું થઈ જાય કોઈ નક્કી નથી હોતું. એટલે બહુ જ સાચવીને આ બધું કરવું એવી મારી નમ્ર વિનંતી છે. લોકો ધીરે ધીરે દર્શન કરીને હવે નીચે ઉતરતા દેખાય છે અને બીજા લોકો જે સામે આવી રહ્યા છે એ ઉપર મંદિરે ચડતા દેખાઈ રહ્યા છે. બહુ જ જોરદાર નદીનો માહોલ છે. ખૂબ જ પાણી ધરોઈ ડેમમાં દેખાઈ રહ્યું છે. મિત્રો, અહીંયાથી ધરોઈ ડેમના ગેટ નથી દેખાતા, પણ જે ડેમનો પાછળનો ભાગ એટલે કે નદીનો જે પ્રવેશ દ્વાર છે એ નદી અહીંયા સામે દેખાઈ રહી છે. સામે તમે જોઈ રહ્યા છો મિત્રો, કેટલો વિકટ રસ્તો છે ઉતરવાનો અને ચડવાનો. પગથિયા નથી અહીંયા, એટલે બહુ જ સાચવીને ચડવું, કારણ કે પથ્થર હોય છે અને પથ્થર ઉપર નાના નાના કાંકરા હોય છે, એટલે કાંકરાઓમાં જો પગ લપસે તો ખરાબ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે, એટલે સાચવીને જવું. જો લોકો બહુ જ જોરદાર રિસ્ક લઈ રહ્યા છે, પણ એવું ના કરાય મિત્રો, બહુ જ સાચવવું પડતું હોય છે અહીંયા. મિત્રો, મારી તો એવી નમ્ર વિનંતી છે કે અહીંયા જ્યારે પણ આવો ત્યારે પોતાની રીતે ખૂબ જ સાચવીને અહીંયા આવવું, બહુ જ ધ્યાન રાખવું, કોઈ અઘટિત ઘટના ના બને એનું ખૂબ જ ખૂબ જ ખૂબ જ ધ્યાન રાખવું મિત્રો.
મિત્રો, ફરીથી ખાસ સૂચના, અમે તમને અમારી ચેનલમાં ખૂબ જ સરસ આવા જ મજાના અને સુંદર સુંદર વિડીયો અલગ અલગ જગ્યાઓના બતાવતા રહીશું, તો અમને ફૂલ સપોર્ટ કરજો. અમને તમારા સપોર્ટની ફૂલ જરૂર છે. તો મિત્રો, અમારું કામ ગમે તો અમારા કામને ખૂબ જ વધાવજો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. નવા વિડીયોમાં ફરીથી મળીશું, ત્યાં સુધી તમારા પરમ મિત્ર વાઘેશ ગઢિયાની રજા આપશો. જય માતાજી મિત્રો, આવજો બધા. જય શ્રી કૃષ્ણ, જય દુધેલીમાં.